એ જ વસ્તુ સાહેબ અમારી આજીવિકા જે છે એ આજીવિકા અમારી ખેતી છે અમે લાખ રૂપિયાની કમાણી કરતા હોઈએ તો લાખ રૂપિયામાંથી સાહેબ અમારી બે એકર જમીનમાંથી તમે ચાલીસ ટકા જમીન લઈ લો તો બે એકર માંથી લાખ રૂપિયાની જે કમાણી થાય છે એ થવાની નથી અને અમારી આવક ચાલીસ ટકા ઓટોમેટિક કપાઈ જશે સાહેબ અને આ જ વિગતો છે જેના કારણે અમે બધા આંદોલન કરી રહ્યા છીએ આની અંદર અમે એમપી એમએલએ તમામને મળ્યા હતા એ લોકોએ અમારી કોઈ વાત સાંભળી નથી તમામ પક્ષો ખેડૂતોના સપોર્ટમાં છે પણ હાલ સત્તા ઉપર જે બિરાજમાન છે એ લોકો કેમ અમારા સપોર્ટમાં નથી એ અમને ખબર નથી પડતી એ કદાચ એમના અંદર અંદર ઝઘડાનું કોઈ રીઝન છે કશું છે એ એ લોકોને જ ખબર હશે સરકાર હુડા લાગુ કરશે તો ઉગ્ર આંદોલનો હિંમતનગર અંદર થશે અને કદાચ સરકાર ભવિષ્યની અંદર નહીં પણ આજીવન સરકાર ફરીથી સત્તામાં બેસી નહીં શકે